ધાનેરા તાલુકાના જીવાણા ગામે ગોગા મહારાજનો વાર્ષિક ભવ્ય રમેલ મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. ગામ તેમજ આસપાસના વિસ્તારોથી ઉમટેલા ભક્તોએ ગોગા મહારાજના આશીર્વાદની પ્રાપ્તિ કરી. ભવ્ય રમેલ, ઘૂઘરાના નાદ, દીવડાની રોશની અને જય ગોગા મહારાજના ઉર્જાસભર જય ઘોષથી સમગ્ર પરિસર ભક્તિમય બની ગયું. સાંજે યોજાયેલા મહાપ્રસાદમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી અને ભુવાજી નરેશ હડતાવાળાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. સવારે યોજાયેલા વાર્ષિક હવનમાં પવિત્ર મંત્રોચ્ચાર સાથે આહુતિ આપવામાં આવી તો ભક્તોએ સુખ, શાંતિ અને રક્ષા માટે પ્રાર્થના કરી. સાંજની રમેલમાં નરેશભાઈ અને સંજય ઊંઝાના ભક્તિસભર ગાયનથી ભક્તો તલ્લીન થઈ ગયા. તો આ સમગ્ર મહોત્સવનું સફળ આયોજન ચૌધરી ખરસાન પરિવાર દ્વારા સેવાભાવે કરવામાં આવ્યું. મહોત્સવના અંતે આરતી સાથે કાર્યક્રમ પૂર્ણ થયો અને ભક્તોમાં ગોગા મહારાજના આશીર્વાદનો પવિત્ર અનુભવ છલકાતો રહ્યો.